સ્પાર્ક ટુડે ન્યૂઝના પબ્લિક રિપોર્ટર શોમાં આપ તમામનું હાર્દિક સ્વાગત છે. લોકસભા 2024ની ચૂંટણી આવી રહી છે, તારીખોની પણ જાહેરાત કરી દેવામાં આવી છે, તાડામાર તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા પણ એક નવતર પહેલ કરવામાં આવી રહ્યો છે, જેમાં જનતાનો મિજાજ જાણવાના પ્રયત્ન અમે કરી રહ્યા છે, જેમાં જનતા સાથે અમે જોડાઈ રહ્યા છે અને પૂછી રહ્યા છે લોકસભા 2024 ચૂંટણીને લઈને. જેમાં આજરોજ ઓટો રિક્ષા યુનિયન સાથે લોકસભાની ચૂંટણીને લઈને જનતાનો મિજાજ જાણવાનો અમારા થકી પ્રયાસ કરવામાં આવ્યો. ખાસ કવરેજ અમારા સંવાદદાતા રવિ સિંધા સાથે કરવામાં આવી, જેમાં ઓટો રિક્ષા યુનિયન સાથે જે ખાસ ચર્ચાઓ થઈ, રિક્ષા સ્ટેન્ડ વિશે વાત કરવામાં આવી, Vadodara શહેર વિશે વાત કરવામાં આવી, મોંઘવારી વિશે ખાસ ચર્ચા કરવામાં આવી. ખાસ ચર્ચા અમારા શોમાં કરવામાં આવી. આવો નિહાળીએ ખાસ કવરેજ રવિ સિંધા સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝના પબ્લિક રિપોર્ટર શોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ રિક્ષા એસોસિએશન પાસે આવી છે અને જે આ ચૂંટણીને લઈને તેઓ શું ઈચ્છી રહ્યા છે અને તેઓનું શું મંતવ્ય છે તે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપણી સાથે બિલ્લાલભાઈ છે, તેમની સાથે જ વાત કરીશું. જી, શું કહેશો, લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, કેવી રીતના જોઈ રહ્યા છો?
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, સારી વાત છે Gujarat માટે, આખા દેશ માટે છે. પણ જે નેતાઓ Vadodara શહેરમાં અમને જે ડબલ એન્જિનની સરકાર કહી રહ્યા છે, ડબલ એન્જિનની સરકાર, ડબલ એન્જિનની સરકારમાં તો અમને કોઈ ફાયદા થઈ જ નથી રહ્યા. Vadodara શહેરમાં મોટા મોટા હોસ્પિટલો બને છે, મોટા મોટા મોલ બની રહ્યા છે, જ્યાં એક અમને રિક્ષાવાળાને એક રિક્ષાનું ઊભું રહેવાનું સ્ટેન્ડ નથી આપી શકતા એ લોકો. જે જે જગ્યાએ સ્ટેન્ડ હતા એ જગ્યાએથી સ્ટેન્ડ એ લોકોએ કાઢી નાખ્યા છે અને એવી જગ્યાએ મોટા મોલ, મોટા હોસ્પિટલો લાખો કરોડો રૂપિયાના બનાવે છે. ત્યાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન જે અમારાથી ટેક્સ લે છે, જે અમારો રિક્ષા છૂટે છે નવી ત્યારે ટેક્સ લે છે, એ ટેક્સ લઈને બી અમારા સ્ટેન્ડ નથી આપી શકતી, તો એને શું કામનું અમારે? એટલે અમને એવી ઈચ્છા છે કે જે કોર્પોરેશનના જે અધિકારીઓ છે, જે જે નવી સરકારની રચના થાય, જે નવા નેતાઓ આવે, જે અમારી તરફ જોવે, જે અમે લોકો જે વ્યવસ્થિત ઊભા રહી શકીએ એ રીતે અમને જગ્યા આપી શકે, ફાળવી શકે, તો એ રીતે સારું છે. જે આજે ઓલા, ઉબેર, રેપિડો કરીને જે કંપનીઓ ચાલી રહી છે પ્રાઇવેટ, જે ટુ વ્હીલર્સમાં અનલીગલી ચાલી રહ્યા છે, એ લોકો સફેદ નંબર પ્લેટમાં ચાલે છે, જે લીગલી પ્રોસેસ એમાં એવું છે કે પીળી નંબર પ્લેટથી ચાલવી જોઈએ. તો અમારી પાસે બધો ટેક્સ લેવો છે, બધું લેવું છે, પણ એ લોકોની ઉપર કોઈ કાયદો નથી, કશું નથી. એ સરકાર એમને ચાલવા દે છે. નેતાઓને આટલી રજૂઆત કર્યા સુધી, ગૃહમંત્રી સુધી રજૂઆત કરેલી છે, પણ હજુ સુધી એની અંદર કોઈ ફાયદો થયો નથી અમને.
અચ્છા, મોંઘવારીમાં શું કહેશો, મોંઘવારી કેવી નડી રહી છે તમને?
મોંઘવારીમાં તો સાહેબ અમને પેટ્રોલ કહેતા હતા કે મોંઘું હતું, તો તમને સીએનજી આપી દીધું તો સીએનજી સસ્તું પડશે, તો આજે સીએનજી બી 80 રૂપિયા કરી દીધું છે. તો સીએનજીને પેટ્રોલમાં તફાવત જ શું રહ્યો છે? કોઈ વસ્તુનો એ જ રહ્યું નથી. મોંઘવારી તો દિવસે ને દિવસે વધતી જ જાય છે, છોકરાઓની સ્કૂલ ફીઓ એટલી વધતી જાય છે, એ જ રીતે છે.
જી, જે આ બધા છે રિક્ષા ચાલકો, જે રિક્ષા ચલાવીને પોતાનું રોજગાર ચલાવી રહ્યા છે. આપણી સાથે અન્ય પણ રિક્ષા ચાલકો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, લોકસભાની ચૂંટણી આવી રહી છે, કેટલો ઉત્સાહ છે અને કઈ માંગો છે?
સૌ પ્રથમ તો Vadodara શહેરની જનતાને મારે એક વાત કહેવી છે કે જ્યારે પણ કોઈ નેતા આપણી પાસે મત માંગવા આવે ત્યારે એ નેતાને એમપી હોય, એમએલએ હોય કે કાઉન્સિલર હોય, તેઓને દરેકને પૂછવું પડશે કે આપણી ઓફિસ ક્યાં હોય છે. આપ ઓફિસ પર અઠવાડિયામાં યા 15 દિવસે 2 કલાક યા 3 કલાક તમે ત્યાં બેસો છો. એક વખત આપણે મતદાન કર્યા પછી નેતા આકાશમાં ઉડે છે. જે પ્રમાણે કાયદો વ્યવસ્થા બની રહ્યો છે એ પ્રમાણે તેનો અમલ નથી થઈ રહ્યો. આજે આ બરોડા શહેરમાં જે રીતે સ્માર્ટ સિટીનું આયોજન કરવામાં આવ્યું, સ્માર્ટ સિટી બનશે, એમાં કોઈ જગ્યાએ આપ જુઓ કે સાયકલનો ટ્રેક નથી, પબ્લિકને ચાલવાની જગ્યા નથી રહી. દરેક જગ્યાએ મોટા મોટા ફૂલપાટ બનાવી દીધેલા છે. ફૂલપાટ બનાવ્યા પછી એને નાના કરવામાં આવે છે, સર્કલ મોટા બનાવે છે, સર્કલ નાના. આ પ્રજાના પૈસે ખાલી પોતાના ખિસ્સા ભરવાનું કામ કરી રહ્યા છે. જે તે સમયે કહેવામાં આવ્યું હતું સાયકલ ટ્રેક બનશે, સ્માર્ટ સિટી બનશે, પ્રજાને સુવિધા બનશે, પરંતુ હવે પ્રજાએ પણ જાગવું જોઈએ. પ્રજાએ જે પણ મત માંગવા આવે તેઓની પાસે એક સ્ટેમ્પ પર લખાણ લેવું જોઈએ કે તમે 15 દિવસ અથવા તમારા વીકેન્ડમાં ક્યાં અને ક્યાં તમારી ઓફિસે મળશો. તમારી કોઈ એક ઓફિસ બતાવો એવી કે તમે 4-5 કલાક ત્યાં આગળ હાજર રહી શકો છો. જે તમે 4-5 કલાક તમારી ઓફિસે આગળ હાજર રહી શકો છો. એક વખત મત લીધા પછી તેઓ આસમાનમાં ઊભા રહે છે. આજે નાના નાના દરેક વ્યક્તિને તકલીફ પડી રહી છે. શિક્ષણમાં, સ્વાસ્થ્યમાં જે રીતે આપણને વડાપ્રધાનશ્રીએ મા અમૃત કાર્ડ આપ્યું છે, તો અમારું કહેવાનું છે કે અમને મા અમૃત કાર્ડ કે કોઈ કાર્ડની તમારી સરકારી સહાયની જરૂર નથી. તમે જે આપણે સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા જે હોસ્પિટલ બનાવવા આવ્યું છે, અમારે તમારા કાર્ડની કોઈ જરૂર નથી. તમે એ સેવા સર સયાજીરાવ ગાયકવાડ હોસ્પિટલમાં ચાલુ કરવામાં આવે. બીજું કે આજના જ્યારે 15 લાખની વસ્તી હતી, વસ્તી થઈ છે અત્યારે 15થી 20 લાખની Vadodara શહેરમાં, તો પણ એક જ સરોવર છે જે આજવા સરોવર, જે રાજાના સમયમાં બનાવવામાં આવ્યું છે, ત્યાંથી જ પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે. અને સ્માર્ટ સિટીમાં આજે તમે જુઓ 2 દિવસથી તો પાણી પણ નથી આવતું. અમારા રિક્ષા ચાલકોના ટેક્સ લઈ લે છે. જ્યારે સ્ટેન્ડ ફાળવવાનું આવે ત્યારે નેતાઓ બાય બાય ચારની કરાવી રહ્યા છે. કોઈ હોસ્પિટલ મોટું બને, કોઈ સોસાયટી બને, તે સમયે જ તે લોકોએ સ્ટેન્ડ ફાળવી દેવું જોઈએ, કેમ કે સોસાયટીવાળા બી ટેક્સ આપે છે અને તેઓને બી પ્રજાને ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવાની જરૂર પડે છે. પરંતુ એવું નથી થતું. અમારા રિક્ષા ચાલક ભાઈઓ વારે ઘડીએ જાય ત્યારે સ્ટેન્ડ આપે. અને ગુનાખોરીની વસ્તુ તો એટલું વધી ગયું છે કે કોઈ પણ કાયદો વ્યવસ્થા ખાલી કાગળ પર જ બને છે, તેનો કોઈ પણ દિવસ અમલ થતો નથી. ખાલી કાગળ પર કાયદો વ્યવસ્થા બને છે. આજે તમે જુઓ કે નાના નાના અકસ્માતમાં બી મારામારી થઈ જાય છે. ઘણી વખત લોકોના ઘરમાં જઈને મારામારી. તો આ કયા બેઝ પર તમે આ બધો કાયદો રજૂ કરો છો? કાયદાનું કોઈ અમલ કરો છો ખરા?
કે કોઈ ખાલી નેતાઓ બસ પોતા, આજે નેતાઓની પાસે ટુ વ્હીલર હોય છે, 5 વર્ષ બી જ્યારે ઇલેક્શન કોર્પોરેશનનું હોય, એમએલએનું હોય, એના પછી તેઓની પાસે ફોર્ચ્યુનર આવી જાય છે. તો ક્યાંથી આવે છે? તેઓનો પગાર 50,000 60,000 હોય છે, તો 50,000 60,000માં તે લોકો મોટા બંગલા, મોટી ફોર્ચ્યુનર. એટલે પ્રજાને હું જાગૃત કરું છું.
તમે તો આખો દિવસ રોડ પર ફરતા હશો, વિકાસ કેવો દેખાઈ રહ્યો છે?
વિકાસના નામે મીંડું દેખાઈ રહ્યું છે. વિકાસ તોડફોડનો વિકાસ જોઈ રહ્યા છે. આજે આપણે સવારે જે રોડ પરથી ગયા હોય એ રોડ પર રાત્રે ખાડો થઈ જાય છે. અરે ભાઈ, અચાનક જ ખાડો થઈ ગયો. જે વસ્તુ કોર્પોરેશને રાત્રે કરવાની હોય એ વસ્તુ દિવસે કરે. રોડ બનાવવાનો હોય તો પણ દિવસે બનાવે છે, રોડ રાત્રે બનાવવાના હોય. એક વખત નેતા થઈ ગયા પછી તેઓને પબ્લિકને કોઈ પણ કામે અવર જવર જતી હોય તો ટ્રાફિક જામ કરવામાં આવે છે અને પ્રજાને આ પ્રજાના સેવકો છે કે પ્રજાના ભગવાન છે એ નથી ખબર પડતી. ટ્રાફિક રોકવાની શું જરૂર પડે છે? શું તેઓ નેતા બનાવ્યા પછી જ તેઓને ડર લાગે છે એવું લાગી રહ્યું છે.
જી, અન્ય પણ આપણી સાથે રિક્ષા ચાલક છે, તેઓ સાથે વાત કરીશું. શું કહેશો, કેવી રીતના જોઈ રહ્યા છો આ લોકસભાની ચૂંટણીને? શું વિકાસ થવો જોઈએ તમારા મતે?
વિકાસ તો થતો જ નહીં સાહેબ.
અચ્છા, શું થવું જોઈએ ડેવલપમેન્ટમાં? હવે તો ઇલેક્ટ્રિક વ્હીકલો પણ આવી રહ્યા છે, તો કેટલું એ તમને થશે?
એ તો બહુ જ મુશ્કેલ પડશે ધંધામાં બધામાં.
અચ્છા, હમણાં ગેસનો ભાવ ઉતર્યો છે થોડો.
ભાવ ઉતર્યો છે તો એ તો ચૂંટણી છે એના માટે ઉતર્યો છે, એ તો પાછળથી પાછો વધી જશે, 200 રૂપિયા વધારે વધશે ઉપરથી.
અચ્છા અચ્છા અચ્છા, તો આ વખત કેવી આશા રાખી રહ્યા છો કે જો લોકસભામાં જે ચૂંટાઈને આવે તમારા પડખે કેવી રીતના એ કામગીરી થવી જોઈએ?
કામગીરી તો સારી થવી જોઈએ. હવે જે ચાલે છે એના જો પ્રમાણે ના થાય તો સારું છે.
અચ્છા જી, આ રિક્ષા ચાલકો છે તેઓ કહી રહ્યા છે કે કામગીરી થવી જોઈએ. બિલાલભાઈ, શું કહેશો અંતમાં કે જે હવે નવા નેતા જે અહીંયા Vadodara થી ચૂંટાઈને આવશે, તમારા મતે કેવા કામ થવા જોઈએ?
Vadodara ના જે બી નેતા આવે અત્યારે, જે નેતાઓએ અત્યારે એમના ખિસ્સા ભર્યા છે, એ ખિસ્સા ભરવાના બદલે જરા પ્રજાનું બી કામ કરે એ રીતે થાય તો સારું છે, તો બધું સારું છે. ડ્રેનેજ લાઈનો જ્યાં ત્યાં ફૂટેલી હોય છે, પાણી કોર્પોરેશન પાણી લોકોની ત્યાં નથી પહોંચતું, તો કોર્પોરેશનના પાણીના લીકેજ બી એટલા જ દેખાય છે રોડો પર.
અચ્છા બિલાલભાઈ, તમે આખો દિવસ લોકોને અહીંથી લઈને બીજી જગ્યા પર છોડવા જતા હોય, અનેક નેતાઓ તમારી રિક્ષામાં બેસતા હોય છે અને કાર્યકર્તાઓ બેસતા હોય છે, ચૂંટણીને લઈને કેવો માહોલ હોય છે?
અત્યારે ચૂંટણીને લઈને લોકોને અંદર ઉત્સાહ તો છે, પણ કંઈક થોડું ઊંચું નીચું થાય એમ લાગી રહ્યું છે. કેમ કે બધી જગ્યાએ કંઈક બીજેપી સરકારની અંદર ડબલ એન્જિનની સરકારમાં કોઈ ફાયદા થતા એટલા દેખાયા નથી.
અચ્છા, તો કઈ પાર્ટીમાં ફાયદા થાય છે એવું લાગે છે?
અત્યારે હવે અન્ય કોઈક આવે, વિપક્ષ એવો કોઈ મજબૂત હોય કશું તો કંઈક થઈ શકે, કેમ કે આમાં કશું થતું હોય એવું લાગતું નથી. એક તરફી ચલણ ચાલી રહ્યું છે સાહેબ.
કેમ વિકાસ નહીં થયો?
ના સાહેબ, શૂન્ય છે વિકાસ અત્યારે.
અચ્છા,
Vadodara ના વિકાસના નામે જ્યારે મુખ્યમંત્રી પોતે આવીને કહેતા હોય કે અમદાવાદ અને સુરત બેની વચ્ચે Vadodara છે, તો Vadodara નો વિકાસ કઈ ગયો?
ક્યાં Vadodara શહેર ક્યાં પાછું રહી ગયું વિકાસમાં?
ઘણી બધી જગ્યાએ સાહેબ પાછું છે.
અત્યારે આપણે આમ જોઈ લો તો કંઈ ને કંઈ કોઈને કોઈ જગ્યાએ લોકોને તકલીફો જ છે. લોકોને નોકરી ધંધા નથી, લોકોને ધંધા છે તો ધંધા કરવા દેતા નથી. લોકો એક ધંધો કરવા લારીવાળો હોય કે રિક્ષાવાળો હોય, ક્યારે આવીને કોણ ક્યાંથી ભગાડશે એ કોઈ ખબર જ નથી. એ પોલીસ તંત્ર હોય કે કોર્પોરેશન હોય.
શું આશા રાખી રહ્યા છો? Vadodara શહેરમાં હેમાંગ જોશી ડૉક્ટર છે, તેઓએ આજે સાંસદની ટિકિટ લીધી છે, તેઓ પર કેટલી આશા છે તમને?
હેમાંગ જોશી સાહેબે ટિકિટ લીધું છે તો હેમાંગ જોશી સાહેબથી અમને એ આશા છે કે જોશી સાહેબ જે બી કરે તો સારું કરે, Vadodara ના હિતમાં કરે અને Vadodara ની પબ્લિકને સારી ફેસિલિટી મળી રહે એ રીતની અમને એમને આશા છે.
જી, આ હતા રિક્ષા ચાલકો. તેઓ પોતાની જે મત આપવાના છે અને તેઓ જે પ્રતિક્રિયા આપી તે અમે આપ સમક્ષ રજૂ કરી રહ્યા છે કે જે પોતાની જે પડતર પ્રશ્નો છે તે રજૂ કર્યા. મારા સહયોગી સાથે હું રવિ સિદ્ધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.